સાવલી નગરના પોઈચા રોડ ઉપર યુવકનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થતાં ભારે ચકચાર મચી જવા પામી હતી. મૂળ હાલોલના ઘોઘંબાના રહેવાસી મહેન્દ્રભાઈ પરમારનું લાકડી વડે માર મારતા મૃત્યુ નીપજ્યું હતું. મૃતકના સાસુ લીલાબેનના આક્ષેપ પ્રમાણે બે બાપ દીકરાએ લાકડી વડે માર મારતા મૃત્યુ નીપજ્યોનો આક્ષેપ લગાવ્યો હતો. ઇજાગ્રસ્ત મૃતક માર મારતા જાહેર રોડ પર પડી જતા ગણતરીની મિનિટોમાં મૃત્યુ પામતા ભારે ચકચાર જગાવવા પામી હતી. બનાવને પગલે સાવલી પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અમને ખબર નહીં, પણ એ લોકોને ગાડી મેલવા જોવે ને મારાય ના ને એકદમ.
શું થયું હતું આ?
એ મારાય ના ને એકદમ, પણ એમના વારામ ગયા હશે અને એકદમ લાકડે ને લાકડે બે બાપ દીકરા મારતા મારતા આયા. તે હું આ બાજુથી આવી, તે પેને લગીને આવીને તો ત્યાંથી જોયું ને તો અહીં નાખી દીધા મારીને. તે તફરતા તફરતા ઊભા થઈને પેને ગયા. ત્યાંથી હું લાવીને મેં પાણી પીવડાવ્યું અને જરીક જ વારમાં ખલાસ થઈ ગયા.
આ મરનાર તમારા શું થાય છે?
કયા જમાઈ છે.
હા ભાઈ, તમારા જમાઈ છે.
હવ તો મને પેલા એમને કીધું, એમના વાડામાં રહે છે ને તેમને કહ્યું. એટલે હું હા,
એ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા? આ ભાઈ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા?
એ ખાલી નાહ નાહ જ કરતા હતા, કશું કરતા નતા.
એટલે માનસિકથી સ્થિર હતા?
હા, કશું નતા કરતા કોઈને.
પીધું નહીં નોમય આપડે પીધું હોય તો એવું કઈ.
પણ એકદમ જ છે તે મારવા બાઈજાન લાકડી લઈને મારીને અહીં ફેંકી દીધા. ના મારશો, ના મારશો બોલતો હતો મને ના.
તમારું નામ?
લેન.